મિત્રો, હું નીકળી ગયો છું સાઈડ ઉપર. અહીંયાનો નજારો તમને બતાવું છું. હું જે ચાલતો ચાલતો ઉપર જાઉં છું ડુંગરા ઉપર, તો હું તમને નજારો બતાવું છું. આ સિક્યુરિટીની ગાડી જાય છે. હા, નજારો છે તમને બતાવું. ડુંગર છે. આ શાકભાજી થાય છે, મારે કંપનીની શાકભાજી છે. અહીંયા શાકભાજી થાય છે અમારા કંપનીની. મરચાં, દૂધી બધું અહીંયા થાય છે, બરાબર. અહીંયા નીકળી ગયો છું ચાલતો ચાલતો. મારે લગભગ 3 કિલોમીટર જવાનું છે અહીંયાથી. મેં સવારે સવારમાં હું નીકળી ગયો છું, તો 6:12 થઈ છે હમણાં. 6 વાગ્યામાંથી નીકળ્યો મેં, અહીંયા ચાલુ કરી. આ મારી એક અહીંયા મકાન આ રીતના હોય છે, તમને બતાવું મકાન. આ બધા મકાન બાંધ્યા છે. જુઓ મકાન, આ બધા મકાન છે. મકાન છે. સવાર સવારમાં કાચબા પક્ષીઓ ઉડી રહ્યા છે બધે, બરાબર. અહીંયા પણ એક સામે કરું જાય છે રોડ ઉપર, ડુંગર ઉપર. હું ચાલતો ચાલતો અડધા સુધી પહોંચી ગયો છું મિત્રો. હવે આ બધી સામે દેખાય ને બધી કેળીઓ છે, કેળી જે આપણે કેળા લાગે ને કેળીઓ, એ બધી કેળી છે સામે બધી, બરાબર. આ છે કંપનીના જેસીબી છે, બધું અહીંયા છે. મારે ડુંગર આ દેખાય છે સામે મકાન, ત્યાં જવાનું છે. અહીંયાથી આગળ જવાનું છે મિત્રો. મિત્રો, નીકળી ગયો છું. કેમેરો ચોખ્ખો થઈ ગયેલો છે મિત્રો. સવાર સવારમાં સાફ કરી લો. હા, કાચબા કાચબા ભાઈ અત્યારે ખાઈ રહ્યા છે, કયું ખાઈ રહ્યા છે કંઈક. અહીંયા ઝાડ નીચે બીજા કાચબા ભાઈ અહીંયા બેઠા છે.
બીજું અહીંયા કેટલા બધા કાચબા છે, બધા જોવો છો આ કાચબા, પેલું સફેદ સફેદ દેખાય, બધા કાચબા છે. પછી અહીંયા પણ એક ભાઈ કાચબા ભાઈ પડ્યા છે. કંપનીનું કન્ટેનર પડ્યું છે, જે દુબઈથી આવ્યું છે આ કન્ટેનર, બરાબર. જો આ ઝાડ છે, પક્ષીઓ કેવા કલરવ કરી રહ્યા છે સવાર સવારમાં, કેવા પક્ષીઓ. આ કેળા લાગ્યા છે, જુઓ મિત્રો, કેળા દેખાય છે તમને? હા, હું જ્યાંથી નીકળ્યો ને ત્યારથી આ બધું શૂટિંગ છે. હા, કેળા છે, બધું છે. અને સૂર્ય પણ મસ્ત ઉગી ગયો છે, એકદમ રેડી ફ્રેશ. હું હજુ ચાલતા જાઉં છું મિત્રો, અને મારી જોડે બોટલ છે ચાયનો. આ ચાયનો બોટલ પણ મારી જોડે છે. અમે જઈએ છીએ, હું જાઉં છું ચાયનો બોટલ ચાય પીવા માટે લઈ જઈશું મિત્રો. આ ડુંગર છે પર. આ પક્ષીઓ ઉડે જ ના, આપણે જે આગળ આવી ગયા આપણે પગમાં ત્યારે ઉડે. જો સૂર્ય દાદા કેવા આવ્યા છે, ચમકે છે ને. આ કંપનીના ઘર છે, આ મકાન છે આ રીતે. હું તમને આગળ પણ એક બતાવું કે બીજા વિલા કેવા હોય કંપનીને, બરાબર. થાકી ગયો છું સવાર સવારમાં, હજુ 7 નથી વાગ્યા, 6:30 નહીં થયા, બરાબર. એટલે હું આ પક્ષીઓ છે ને, તમે કેટલો ખતરનાક પક્ષીઓ છે, કેટલા પક્ષીઓ છે લગભગ અહીંયા આફ્રિકામાં. જે હું સિસલમાં છું, હું ટાપુ પર છું. આ ટાપુમાં લગભગ કહેતો નહીં પણ એક દિવસમાં લગભગ 50થી વધારે પક્ષીઓ મરતા હશે, સમજ્યા મિત્રો. આ ડુંગર છે, આવા રોડ આવે છે, સમજ્યા. રોડ બધા આવા જ હોય છે, બહુ ખતરનાક રોડ હોય છે, ગાડી ચલાવવાનું બહુ મુશ્કેલ હોય પડે છે, સમજ્યા. બહુ ખતરનાક રોડ હોય છે, આવા રોડ હોય છે ચડવાનો. આ ડુંગર ચડવાનો છે, સીધા ડુંગર ચડવાનો છે છેડ ઉપર મારે એમનો. હા, થાકી ગયો હશે મિત્રો. આપણે જે છે ને ભાદરવો, અહીંયા ભાદરવો આટલો મોટો હોય છે, આ ભાદરવો આટલો મોટો. હું ચડું છું ડુંગર, જો આ નીચેનો નજારો છે. હું ડુંગર ચડી ગયો છું ઉપર, સમજ્યા. થાકી ગયો છું ઉપર ચડતા ચડતા મિત્રો. આ દરિયો દેખાય છે, દરિયા એ દરિયા, બરાબર.
હું ડુંગર ચડ્યો ચડું છું મિત્રો. આ નીચે રોડ છે, જાય છે. અહીંયા ગાડી ચલાવવાનું બહુ મુશ્કેલ પડે છે, એવા ડુંગર છે, ગજબ. હું આ ચડી જ ગયો છું મિત્રો. બોલવામાં પણ ઠેકો નથી રહેતા મારા, એટલો બધો થાકી ગયેલો છું ઉપર ચડતા ચડતા. જો હવે દેખાય છે ને મકાન, દરિયો છે ભાઈ. હું તમને બતાવું સારું બધું. થાકી ગયો છું મિત્રો. હવે બધો બધો ડુંગર જવાનો, ધીરે ધીરે ચડે છું. એક તો મારી જોડે બોટલ છે પાછો, એનો ભાર છે, એટલે થાકી ગયેલો છું. હો હો મિત્રો, ડુંગર એ ડુંગર, થાકી ગયા મિત્રો. કેટલો નીચે નીચે છે. હા, જુઓ તમે, થોડા મકાનો દેખાય છે. હા, એક કાચબો આવ્યો મિત્રો. થાકી ગયો છું મિત્રો, ઉપર આવી ગયો. હજુ ડુંગર ચડવાનો છે, બહુ વિચારે છે. કંપનીની ગાડી ઊભી છે, માણસો લેવા આવ્યા છે ને એ. હા એ મિત્રો, ભાઈ બીજો ડુંગર આવ્યો મિત્રો. અને મિત્રો નારિયેળ તો અહીંયા કોઈ પાર નહીં, નારિયેળ સમજ્યા? આપણા ઇન્ડિયામાં કેટલી નારિયેળ મળે છે? 40 રૂપિયા, 60 રૂપિયા મળે છે ને. પાવાગઢ આપણે દર્શન કરવા જઈએ ત્યારે 60 રૂપિયા લે. અહીંયા નારિયેળનું કોઈ કિંમત નથી. આ નારિયેળ પડ્યા, તમને બતાવો કે નારિયેળ, આ બધી નારિયેળી જ છે અહીંયા. હું તો નારિયેળ પીતો જ નથી અહીંયા. આપણે બીજા કેવું વિચારે ગામડામાં કે હું નારિયેળ, હું ત્યાં હોય જ ને તો નારિયેળ પી પીને કદાચ દસ દસના દસ નારિયેળ પીતો એવું વિચારે. પણ અહીંયા આવો ત્યારે ખબર પડે કે અહીંયા નારિયેળની કોઈ કિંમત નહીં. તમે અહીંયા તમે એને ટચ નહીં કરો, સમજ્યા? એવા નારિયેળ જોઈને હું થાકી ગયો છું. ઓહ, થાકી ગયો છું મિત્રો. ફેર તમે આ બીજો ડુંગર ચડ્યો અને આ જે ડુંગર ઉપર મકાન છે, સમજ્યા? એ તમને બતાવું.
જુઓ, અહીંયા કોઈ નથી. અહીંયા એક મકાન છે આ ડુંગર ઉપર બનેલું, હજુ ચાલુ જ છે કામ. હું આગળ જઉં છું મિત્રો, થાકી ગયો છું. હાય હાય મિત્રો, થાકી ગયો છું. હજુ મારે નીચે ઉતરવાનું છે, પછી થોડું ઉપર ચડવાનું છે, બરાબર. હું ચાલુ છે આ જવાનું, મારાથી થાકી ગયો છું મારા મિત્રો, સમજ્યા? ટોપો પહેરી લેવા દો મને, કેમ કે અહીંયા પક્ષીઓ બહુ છે. ક્યારે પણ ઉપર, મતલબ સમજી જશે તમે, ઉડતા ઉડતા ક્યારે પણ ઉપર કદાચ સમજી જાય તમે, બરાબર. મારો ટોપો ખોટું બગડી જાય એટલા માટે ટોપો સેફ્ટી પ્રમાણે ટોપો મેં પહેર્યો છે અહીંયા, સમજ્યા તમે? હા, ચાલુ છે મારા ઘરે ચાલવાનું મિત્રો, બરાબર. જો અમે જ્યારે અમે આવતા હોય ને ત્યાંથી તો કાચબા એ કાચબા રોડ ઉપર, સમજ્યા? અહીંયા ગાડી ઊભી રાખવી પડે છે એના માટે, સમજ્યા? એટલા બધા કાચબા છે કે અહીંયા રોડ વચ્ચે ભાઈ બચારા પાણી, અહીંયા પાણી નીચે દરિયો છે, અહીંયા બધા ભાઈ, આ ભાઈ, સમજ્યા? આ કેટલા બધા ભાઈ છે બોલો, આ કેટલા બધા કાચબા છે તમે જ ભાળો, સમજ્યા? આ નકરા કાચબા, આ એક ભાઈ છે, આ ભાઈ છે, આ એક ભાઈ છે. અહીંયા કેટલા બધા છે. અહીંયા હટાવવું પડે કે તમે ભાઈ હટો, અહીંયા ગાડી જવા દેવાની છે, નીચે ઉતરીને ગાડી જવા. આ ભાઈ સવારના પગ ભૂચાશે, આ બી ભૂચાશે, સમજ્યા? આ બી વચ્ચે રસ્તા વચ્ચે મને ભેગા થઈ ગયા કાચબા, બહુ પડ્યા છે. ચાલો હું તમને આગળ બતાવું છું નજારો. બધી નારિયેળી છે મિત્રો. આ પક્ષીઓ બેઠા છે અહીંયા રોડ ઉપર, આવડી ગયા છે. આગળ બતાવો તમને. હા, હજુ મારે એક ડુંગર આવે છે ને, આ એ ચડવાનો છે ડુંગર, સમજ્યા? આ ડુંગર મારે ચડવાનો છે હજુ. હું અહીંયા ચડું છું, આ ચડું જ છું મેં. કાચબા આયા પાછળ રહી ગયા. મિત્રો, હું જે આ જોબ કરું છું ને, કે હું શું અહીંયા જોબ કરું છું એ તમને હું બતાવીશ. લાઈન પર બન્યા રહેશો, બરાબર. આ ચાવી છે મારા, જે હું જોબ કરું છું એમાં મારે જ ખોલવાની હોય ચાવી. અહીંયા હું પહોંચવાની આ થોડીક વાર છું, ચાલુ રહેજો, બરાબર. હું શું જોબ કરું છું અહીંયા આફ્રિકા એ તમને બતાવું, બરાબર. જો સૂર્ય દાદા કેવા ચમકે છે આગળ. જુઓ મિત્રો, જુઓ દરિયો ઉપર ડુંગર ઉપર કેવો લાગે છે નજારો. ચાલુ લાગ્યું મિત્રો, હું તને બતાવું નજારો કે હું શું જોબ કરું છું તે બતાવો. થાકી ગયો છું એટલે. હા, જો મિત્રો, હું તમને દરિયો બતાવું. આ બધું દરિયો છે. પાકિસ્તાન અડે છે, દુબઈ અડે છે, ક્યાં ક્યાં અડે છે, બધા દેશમાં અડે છે, ઓસ્ટ્રેલિયા અડે છે. એટલો બધો ખેડ નજારો છે દરિયો, બરાબર. ડુંગર ઉપર ચડીએ છીએ. લાઈન પર બન્યા રહેજો. હું આગળ બતાવું હું શું જોબ કરું છું તમને. ચાલુ રાખજો, ચાવી જોવી પડશે મારે હાથ, કેમ કે ત્રણ ચાર ચાવી છે. આમાંથી કયો યુઝ થતી હોય તો મને જોવી તો પડશે ને કે પડી ગઈ છે. ના છે છે મિત્રો, હું પહોંચી ગયો છું મિત્રો. હવે મારે સાઈડ ઉપર મિત્રો સુમસામ છે. હા, સુમસામ છે મિત્રો. મારી સાઈડ ચાલે જો, બરાબર કામ ચાલે છે. ચાલો, હું અહીંયા હા લોક ખોલું છું મિત્રો, બરાબર. આ ચાવી કાઢી દીધી, આ લોક ખોલ્યું મેં, બરાબર. હવે હું અહીંયા પગે પડીશ પહેલાં. જય શ્રી મોગલ, જય સ્વામિનારાયણ. અંદર આવ્યો છે મિત્રો. આ મારો જોબ છે, આ ભગવાન મંદિર છે. હવે મને અહીંયા અગરબત્તી કરીને હું કામ ચાલુ કરીશ. આ ફેન છે, પાણી છે, બોર્ડ છે, બધા સામાન પડ્યા છે અહીંયા. પછી આ પ્લાન પડ્યા છે બધા મકાનના. બધા મશીન કેટલા પડેલા છે, બધા મશીન સમજ્યા, નકરા મશીન પડ્યા છે. મશીનના નામ આવડવા જોઈએ. અહીંયા જોબ કરવા આવવું હોય ને તો અહીંયા મશીનના ટોટલી નામ આવડવા જોઈએ અહીંયા. આ જુઓ, આ કેટલા બધા ગ્રાઇન્ડર પડ્યા છે મિત્રો. આ મારું જે જોબ કરું છે કબાટ પડી છે. અહીંયા પણ અહીંયા મશીન પડ્યા છે કેટલા. ચાલો, હું થોડી હવે તમને હું સાફ સફાઈ કરી લઉં, બરાબર. પછી અગરબત્તી કરી લઉં, પછી તમને મળીએ. જય માતાજી મિત્રો.